શહેરના આજે એક અકસ્માત જેમાં ખેલાડીઓનું અકસ્માતમાં મોત થયું છે આ ઘટના સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન ડોર ટુ ડોર કચરા ગાડી સાથે ટક્કર લાગતા મોતને ભેટ્યા હતા ઘટનાની વિગતવાર અહેવાલ પ્રમાણે અકસ્માત દરમિયાન જીમ ટ્રેનર તેમજ ખેલાડી કચરા ગાડી સાથે અથડાયા જેના પરિણામે તેઓને ગંભીર ઈજા થઈ અને તત્કાળ સ્થળે જ તેમનું મોત થયું ઘટનાની માહિતી મળતા જ પોલીસ તત્કાળ મદદ માટે ઘટના સ્થળે પહોંચી અને મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યો હાલ અકસ્માતનો ગુનો નોંધી પોલીસે આગળની કાર્યવાહી શરૂ કરી છે આ અકસ્માતમાં મૃત્યુ પામનાર મહિલા રાજ્ય રાજ્યસ્તરીય ખેલાડી હોવાથી આ ઘટનાથી સ્થાનિક રમતગમત જગતમાં શોકની લહેર પ્રસરી ગઈ છે ઘટનાનું કારણ અને જવાબદાર વ્યક્તિ વાહનના સંદર્ભમાં પોલીસ તપાસ કરી રહી છે સુરત મનપાની કચરા

એસએમસી નો ટેમ્પો હતો ડોર ટુ ડોર કચરાનો જેની સાથે સર્વિસ રોડ પર જતા હતા બંડ્યો અને ત્યાં પેલ્ટર થયું છે એમના પરિવાર એમના મમ્મી પપ્પા છે અને નાનો ભાઈ છે ઘટના આ બાબતે હું ફિલહાલ એવું જાણીશ કે પોલીસ તપાસ કરી રહી છે પોલીસ તપાસ શું આવે તો પછી કેવી રીતે વધારે સારું લેવલ સુધી સ્ટેટ લેવલ રમવા જતા હતા અને શોર્ટ ના હંડ્રેડ મીટર્સ મીટર્સની શોર્ટ રનિંગમાં રમતા હતા